ક્યાંક ધરમપુર તો નથી બની રહ્યું ને એક્સપાયર ડેટની ચીજ વસ્તુના વેચાણ માટેનું હબ? બિલપુડીના યુવાનોની જાગૃતતાને કારણે પાંચ જેટલી પરપ્રાંતિયોની દુકાનમાં જનતા રેડ કરતા અનેક માલ સામાન એક્સપાયર ડેટની વેચાતા હોવાનું પકડાયું. ધરમપુરના બિલપુડી ખાતે થોડા દિવસ પહેલાં એક પરપ્રાંતીય રાજસ્થાની દુકાનદારને ત્યાં એક્સપાયર ડેટની માલ સામાન વેચતા હોવાની માહિતી સ્થાનિક યુવાનોને મળી હતી, જે અંતર્ગત તેમણે અગાઉ આ દુકાનદારને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરવા માટે ચેતવણી આપી હતી અને એક્સપાયર ડેટનો માલ સામાન વેચવાની પણ મનાઈ ફરમાવી હતી. પરંતુ તેમ છતાં પણ આ દુકાનદારે યુવાનોની વાત માની નહીં અને ઉપરથી યુવાનોને તમારાથી થાય તે કરી લો એવું કહી ત્યાંથી રવાના કરી દીધા હતા. જોકે આજે ગામના તમામ યુવાનોએ એકત્ર થઈને બિલપુડી ગામે પાંચ જેટલી અનાજ કરિયાણાની દુકાન ચલાવતા પરપ્રાંતીય વેપારીને ત્યાં જનતા રેડ કરતા તેમની દુકાનમાંથી એક્સપાયર ડેટ થઈ ગયેલા તેલની બોટલો, ફરસાણના પડીકા, ઠંડા પીણા, કેટલીક જાણીતી બ્રાન્ડના સૂપના પેકેટ સહિત અનેક ચીજ વસ્તુઓ મળી આવી હતી, જેને લઈને યુવાનોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. એટલું જ નહીં, બિલપુડી તેમજ બરુમાળ વિસ્તારમાં પણ આવેલી દુકાન ચેક કરતા ત્યાંથી પણ કેટલાક સામાન મળી આવ્યો હતો. એટલે કે આદિવાસી વિસ્તારના લોકોના ભોળપણાનો ફાયદો ઉઠાવી એક્સપાયર ડેટની ચીજ વસ્તુઓ આ દુકાનદારો બિંદાસપણે વેચી રહ્યા હતા અને લોકોના સ્વાસ્થ્ય સાથે જાહેરમાં ચેડા કરી રહ્યા હતા. એમ છતાં પણ જો કોઈ કહેવા જાય તો તેમની સામે તમારાથી થાય તે કરી લો એમ કહી દાદાગીરી પણ કરતા હતા. જો કે આવા દુકાનદારોને સબક શીખવવા માટે યુવાનોએ આજે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કામગીરી જાતે જ કરી હતી. તેમજ મામલતદારને આદિવાસી સમાજના અગ્રણી ડૉક્ટર નીરવ પટેલની આગેવાનીમાં એક આવેદનપત્ર પણ સોંપ્યું હતું અને એક્સપાયર ડેટની ચીજ વસ્તુઓની વેચાણ કરનારા દુકાનદારોની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગ કરી હતી. નોંધનીય છે કે વહેલી સવારથી જનતા રેડની કામગીરી થઈ હતી અને અનેક ચીજ વસ્તુઓ પકડાઈ, જે અંગે ફૂડ વિભાગને ટેલિફોનિક જાણકારી અપાઈ, પરંતુ ફૂડ વિભાગની ટીમ મોડે મોડે બિલપુડી પહોંચી હતી. ત્યારે હવે વલસાડ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ આ દુકાનદારની સામે કેવી કાર્યવાહી કરે તેની ઉપર સૌની નજર છે. જો ધરમપુરમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અહીં મોટાભાગની અનાજ કરિયાણાની દુકાન ચલાવતા પરપ્રાંતીય લોકો આરોગ્યની સાથે બિંદાસપણે ચેડા કરી આવી ચીજવસ્તુઓનું વેચાણ વધુ કરવા માટે પ્રેરાશે. તાલુકાના મામલતદાર દ્વારા પણ આ દુકાનદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે, નહીં તો ધરમપુર આગામી દિવસમાં એક્સપાયર ડેટની માલ સામાન વેચવાનું હબ બની જાય તો નવાઈ નહીં.
જનતા રેડ કરવામાં આવી છે. કેટલી દુકાનોમાં કરવામાં આવી અને શું શું મળી આવ્યું?
એકચ્યુઅલી ગઈકાલે એક જાગૃત નાગરિકે એક મહાદેવ કિરાણા સ્ટોર કરીને ત્યાં આગળ ફરસાણમાં અને બોટલમાં એણે એક્સપાયરી ડેટનો માલ જોયો, તો એણે દુકાનદારને રજૂઆત કરી કે ભાઈ, આ એક્સપાયરી ડેટ છે. તો પેલા દુકાનદારે કીધું, ભાઈ, જે આ છે જે છે તે જ છે, તમારે થાય તે તોડી લો. એવું કહેતા આ લોકોએ પછી ગામ લોકો ભેગા થઈને અને પાંચ જેટલી દુકાનો પર, બિલપુડી છે, આ અહીંયા બરુમાળ ગામ છે, એમાં રેડ કરી, જનતા રેડ કરી. તો એમાં ઘણી બધી દુકાનોમાં ઘણા બધા માલ એક્સપાયરી નીકળ્યો છે. તો આ વસ્તુ આટલી હદે જે અમુક દુકાનોમાં જે માલ મળ્યો છે બે હજાર બાવીસમાં ને એવો એક્સપાયર થયેલો છે. બે બે વર્ષ જૂના માલ ખવડાવીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જે અતિશય ગંભીર બાબત કહેવાય છે. અને આ આના લીધે જે ભૂલ કરી, ઉપરથી પાછી દાદાગીરી જે કરી, એના લીધે ગામજનોમાં આક્રોશ પ્રવર્ત્યો અને એના લીધે આ લોકોએ આ જનતા રેડ કરી છે. તો આ વસ્તુ સદંતર ખોટી છે. ચાલો, ભૂલ થયું માની લે, પણ પોતાની ભૂલ સ્વીકારી લેવી જોઈતી હતી. અને બીજું, ભૂલ સ્વીકારવા કરતાં પણ બે બે વર્ષ જૂનો માલ તો કોઈ કાળે સ્વીકાર્ય નથી.
આદિવાસી વિસ્તારની અંદર ભણેલા ગણેલા ઓછા હોય છે, જેના કારણે આવા પ્રકારનું થાય છે, પરંતુ એમના સ્વાસ્થ્ય સાથે આ ચેડા કર્યા, શું કહેવું છે?
આ જ વસ્તુ છે કે આવો બગડેલો માલ, અત્યારે પેલું એક કોલ્ડ ડ્રિંક છે, તેમાં તો રીતસરના બધા પાર્ટિકલ્સ બની ગયેલા છે. આવું કોલ્ડ ડ્રિંક્સ પીવાથી ગરીબ પ્રજા જે ભણેલી ગણેલી નથી, આ તમે જોઈ શકો છો, આ આ તમે અંદર આ વસ્તુ જોઈ શકો છો કે ભણેલી ગણેલી પ્રજા નહીં હોય, વડીલ હોય, વયોવૃદ્ધ હોય, તે લોકોના તો સ્વાભાવિક સ્વાસ્થ્ય સાથે ચેડા થવાના જ છે. આના લીધે આ વસ્તુ કોઈ પણ કારણે સ્વીકાર્ય નથી. અને આ જે અહીં ઉભેલા તમામ લોકોમાં આક્રોશ છે અને એક જ માંગ છે કે આ બધી દુકાનોમાં વ્યવસ્થિત ચેકિંગ કરવામાં આવે અને જેટલા પણ આ જનતાએ જાતે જે ચેકિંગ કરીને કાઢેલો છે એક્સપાયરી માલ, તેના બદલ કાર્યવાહી કરવામાં આવે અને આ કોઈ પણ કારણે સ્વીકાર્ય નથી આ વસ્તુ.